ત્યારે કડવી વિધાનસભા બેઠક કે જે અનુસૂચિત જાતિ માટે અનામત હોય છે ભાજપના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના ફેબ્રુઆરી 2025 માં નિધનના કારણે પેટા ચૂંટણી યોજાઈ હતી આ ચૂંટણીમાં આપના જગદીશ ચાવડાનો મુકાબલો ભાજપના રાજેન્દ્ર ચાવડા અને કોંગ્રેસના રમેશ ચાવડા સામે થશે જેનાથી ત્રિપાખ્યો જંગ જામવાની શક્યતા છે આપે જે કહ્યું આમ આદમી પાર્ટી મે ઉમેદવારી ભરી છે આમ આદમી પાર્ટી અમારી પર ભરોસો મૂકતા આમ આદમી અમારી પર ભરોસો મૂકતા એટલે અમારા જીતવાની આશંકા હંડ્રેડ પર્સન્ટ છે ને જીતીને કયા કયા કામોને લઈને આપણે બેઝિક તમામે તમામ પ્રશ્નો જેવા કે શિક્ષણ આરોગ્યને રોજગાર તો કેન્દ્ર જીવશે સાથોસાથ ભ્રષ્ટાચાર એ જે ક્લિયર કટ તમને આપણે બધાને વિઝ્યુએબલ છે કડી શહેરના અને કડી ગામડાઓના તમામે રોડ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં પડ્યા છે આ બિસ્માર હાલતના કારણે કડી શહેરમાં રોજિંદુ જે જનજીવન છે એમાં તમામ કે પ્રત્યેક વ્યક્તિને એના જીવનકાળનો એક કલાક ખાલી ટ્રાફિક માગવો પડે એક્સ્ટ્રા ગામડામાં તમે જાઓ તો આનાથી ટોટલી વિપરીત પરિસ્થિતિ કે ગામમાં તો રોડ જ નથી તમે કોઈ ગામમાં જાઓ તો એક દોઢ કિલોમીટર સુધી જાણી તમે કોઈ જંગલના આવા બધું જગ્યાએ જતા હોય એવું તમને ફિલિંગ આવે આપણે છ વાગ્યા અને આવી ફિલિંગ આવા વાતાવરણની અંદર ગામની અંદર રહેલી બેન દીકરી જો કોલેજથી આવતી હોય નોકરીથી આવતી હોય કોઈ રોજગાર જગ્યાથી આવતી હોય અહીંયા ક્યાંક ઇમર કંપની બહાર જવાનું હોય તો એને કેવી ભીખ લાગતી હશે બીજું કડીની અંદર કેનલવાળા વિસ્તારની અંદર આપણે છેલ્લા છ આઠ મહિનામાં બાર મહિનામાં કે બે વર્ષમાં જોયું છે કે કેટલી દીકરીઓના રેપ થયા અસામાયિક તત્વો એ બી ફામ છે કેટલા બધા હત્યાકાંડ થયા એટલે એની પોલીસ તથા એનું હોમ મિનિસ્ટર ડિપાર્ટમેન્ટનું જે બી રૂપ ખાતું છે બધા બી નાકામ પૂર થયા છે સાથોસાથ કડીની અંદર ભાજપ અને કોંગ્રેસની આઝાદીના પંચોતેર વર્ષમાં જે અહીંયા જે એમનો જમાવડો છે બંનેના મેળા પીપળાવાનાથી બીજેપી છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા એક અથું શાસન કરી રહ્યું છે એના કારણે ભૂત્યગરો બેફામ બન્યા છે સમગ્ર કડી પંથકમાં કેટલા કાળા કામ ચાલે છે એ બધા તમે હું આપણે બધા સૌ જાણીએ છીએ અમે આ બધી પરિસ્થિતિમાંથી કડીના ત્રણ લાખ વોટર્સોનો અને નાગરિકોને બહાર કાઢવા માટે ઈમાનદારીથી ઇલેક્શન લડીને જીતીને એમના પ્રશ્નો માટે સો ટકા લડીશું પાટીદાર સમાજના લોકોનું પ્રભુત્વ વધારે છે આ સીટ ઉપર તો પાટીદાર સમાજ તરફથી તમને કેવો સપોર્ટ મળી શકે કેવો સપોર્ટ છે અહીંના કેટલાય પાટીદાર સમાજના આગેવાનોએ અમને ફોન કર્યા છે અમને આવી મળી ગયા છે કે અમે તમારી સાથે છીએ અનુસૂચિત જાતિના લોકોનો સપોર્ટ તમારી તરફ કેવો લાગે હું બોલો હું બેઝિકલી અનુસૂચિત જાતિ સમુદાયના વણમાંથી આવું છું ખાવડ પોતા મારું પોતાનું ગામ છે જે કડી વિધાનસભાની અંદર આવ્યું છે એટલે હું અહીંનો સ્થાનિક દીકરો છું ખેડૂત પુત્ર છું અહીંના ગામે ગામ ફરીને સંગઠન નિર્માણ માટે મેં છેલ્લા ત્રણ વર્ષમાં લગભગ પંચાવન તો સફર કરી ચૂક્યો છે એટલે મારે બાકીના બીજા પિસ્તાલીસ ગામડા ફરવાના છે એટલે મારે એકસો અગિયાર ગામડામાં વન ટુ વન સફર મારો પૂરો થયું છે અહીંના બેઝિક તમામ પાયાના પ્રશ્નો સાથે હું જોડેલો છું અહીંના વંચિત સમુદાયની જે તકલીફો છે સમસ્યા છે એ હું બહુ સચોટ જાણું છું એટલે એ સમુદાય મારી સાથે દિલથી છે પટેલ સમુદાય પછી ઠાકોર સમાજના પણ વોટનું પ્રભુત્વ વધારે છે ઠાકોર સમાજ પર થોડા સમય પહેલાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પણ કરવામાં આવ્યો જી એ બાબતે તમને કેટલી ટકાવારી મળી શકે એ બાબતે હું એમ કહી શકીશ કે ઠાકોર સમાજ પણ મારી સાથે પૂરેપૂરો છે કારણ અમદાવાદમાં આ ભારતીય જનતા જનતા પાર્ટી દ્વારા હમણાં જે જેમોલ્યુ ડિમોલ્યુશન નામનો જે રાક્ષસ છૂટો મૂકવામાં આવ્યો છે અમદાવાદમાં કેટલી ઝૂંપડપટ્ટીઓ તોડી નાખવામાં આવી છે એમાં ઠાકોર સમુદાયના કેટલા બધા મકાનો તૂટી ગયા છે અને હું પોતે એ વસ્તુનો એ આંદોલનો સાક્ષી છું હું એમાં આગેવાની લીધેલી છે અને ઠાકોર સમાજના કેટલાય મકાનો માટે એમના પ્રશ્નો માટે એમના ખબેરી ખબર લઈને હું લડ્યો છું અને ઠાકોર સમાજનું સંપૂર્ણ સમર્થન મારી સાથે ઓકે સાહેબ ક્યાંક ના ક્યાંક વ્યવહારીઓ વચ્ચે પણ એક જંગ શું ક્યાં લખશો બંને પાર્ટીનો વર્ષોથી પારિવારિક છે જ તો એમનો પરિવારવાદ કરવા દો હું અહીંયા કડીના પ્રશ્નોના કડીની જનતા જેવા પ્રશ્નોના નિરાવ નિવારણ માટે રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા